10મી આંતરરાષ્ટ્રીય ચિત્ર કલાકારોની પેઇન્ટિંગનું પ્રદર્શન. વાત કરીએ અમદાવાદની, ત્યારે બીસ્પોક આર્ટ ગેલેરી ખાતે 10 આંતરરાષ્ટ્રીય આર્ટિસ્ટનું આર્ટવર્ક રેનોસેન્સ ઓફ સોલ પ્રદર્શનની રજૂઆત કરવામાં આવી હતી, જે અમદાવાદ બાદ હૈદરાબાદ અને મુંબઈમાં પણ યોજાશે. બિકાનેર હાઉસ, નવી દિલ્હીમાં મળેલા અવિસ્મરણીય પ્રતિસાદ બાદ બીસ્પોક આર્ટ ગેલેરી, બોપલ, અમદાવાદ દ્વારા તેની લોકપ્રિયતા કળાના શોકેસને અમદાવાદ ખાતે લાવવામાં આવી છે, જ્યાં કલા પ્રેમીઓ દ્વારા સંકલનકારો, પરખુ રસિકો અને આધુનિક કલામાં વૈશ્વિક સંવાદોનો શક્તિશાળી અનુભવ મેળવવાની તક ઉપલબ્ધ થશે. આ પ્રદર્શનીની અમદાવાદ એડિશનની રજૂઆત 15 નવેમ્બર 2025થી કરવામાં આવી છે, જે દરેક વ્યક્તિ માટે ફ્રી પ્રવેશ સાથે મૂકવામાં આવી છે. આ આર્ટ શોકેસ વિશે વાત કરતા બીસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાએ શું કહ્યું, આવો જાણીએ.
મારું નામ દેવિન ગવારવાલા છે. હું બીસ્પોક આર્ટ ગેલેરીનો ફાઉન્ડર છું. તો આજે આપણે વિશ્વભરના 10 આર્ટિસ્ટને આપણે અહીંયા એક પ્લેટફોર્મ આપ્યું છે. આ કોલેબરેટિવ પ્લેટફોર્મ કહી શકાય કે જેમાં આર્ટિસ્ટ એકબીજાથી શીખી રહ્યા છે. જેમ કે તિમુર દિવાસ ગિનેસ હોલ્ડરે આજે દુર્ગા માનું પેઇન્ટિંગ કર્યું છે અને આ દેવીનું પેઇન્ટિંગ બનાવવા માટે મેં અને તિમુરે 2 વર્ષની જર્ની કરી છે. જેમ આમનું જોઈને એમણે ઇજિપ્ત થીમ ઉપર તિમુરે સ્ફિંક્સ બનાવ્યું, તો એમ જ જે ઇજિપ્તથી આવ્યા છે એ આ જોઈને હવે એની સિરીઝ બનાવવાના. તો આવી રીતના જે એક કોલેબરેટિવ એટમોસ્ફિયરમાં એકબીજા આર્ટિસ્ટ માસ્ટર લેવલ જે આપણે કહીએ એ એકબીજાને આવી રીતના કોલેબરેટ કરીને લર્નિંગ આપતા હોય છે, કેમ કે એ લેવલનું લર્નિંગ આપણે ઇન્ડિયા કે વિશ્વભરમાં અત્યારે ઓછા પ્લેટફોર્મ્સ છે. તો આ બીસ્પોકમાં તમે 10 આર્ટિસ્ટનો શો જોઈ શકો છો, જેમાં સ્પેન, સ્વિટ્ઝરલેન્ડ, ઓસ્ટ્રેલિયાથી લઈને ઉઝબેકિસ્તાન, ઇજિપ્ત, બહુ બધા કન્ટ્રીઝના છે. તો આ શો વન મંથ સુધી રહેશે અને 10 to 7 open for all છે. તો you can come any time અને વિઝિટ કરજો. આ સિંધુ ભવન ઉપર જ છે બીસ્પોક આર્ટ ગેલેરી. જેમ આપને ખબર છે, બીસ્પોક છેલ્લા 3 વર્ષથી અહીંયા સિંધુ ભવન અમદાવાદમાં ફોરેનના આર્ટિસ્ટ માટે એક પ્લેટફોર્મ ને એક બેન્ચમાર્ક બન્યું છે ઇન્ડિયન આર્ટિસ્ટની આર્ટ માટે. એવી જ રીતના આપણે હવે જેટલા પણ કન્ટ્રીઝ હોય, હું તો કહું next time 100 artist show પણ કેમ ના હોય તો પણ આપણે કરીશું. અલગ અલગ કન્ટ્રીઝ જે આ વખતે નહોતા લીધા કે જે થીમ દેવીની છે, એવી રીતના આપણે બીજા આર્ટિસ્ટ ઉપર પણ ઇન્ડિયન માઇથોલોજીકલ થીમ કે આપણે હેરિટેજ સાઇટ થીમ, એવી રીતના કરીને એક બહુ મોટો લેવલનો શો આના પછી પણ પ્લાન.